પછી એમણે એક બીજા જાહેર પ્રોગ્રામમાં પણ કીધું. એટલે હું આટલેથી આ મારો જે કંઈ વિરોધ હતો એ આટલેથી સમાપ્ત કરું છું. બીજું કે
તો કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. દિનેશ ઠાકોરની મિત્રોના સોશિયલ મીડિયા મિત્રો હાલ વિક્રમ ઠાકોરનો બહુ રિવાજ ચાલતો, તમને ખબર હશે મિત્રો. આપણા દિનેશ ઠાકોરે મિત્રો વિક્રમ ઠાકોરને દોઢ ફૂટ્યો કીધો હતો મિત્રો. અને વિક્રમ ઠાકોર તો ઓલરેડી મિત્રો ભાઈને માફ કરી દીધો છે મિત્રો. પણ તમને દિનેશ ઠાકોરનો વિડીયો બતાવું છું મિત્રો, કેમ કે એમને માફી માગી છે મિત્રો વિક્રમ ઠાકોરની મિત્રો. તો સારું કરી ભાઈ, કેમ કે આપણા ઠાકોર સમાજમાં મિત્રો આ લડોઈ એના કરતી માફી માગી લો એ સારું છે મિત્રો. કેમ કે આપણા ઠાકોર સમાજમાં બહુ જાતે જાતે બધા લડાય છે મિત્રો અને સમાજના હાથે કંઈ પેલું કરે છે, બગાડે છે. તો ભાઈને માફી માગી લીધી છે મિત્રો. તો કોઈ ગલત વિડીયો બનાવતા હોય તો ના બનાવતા મિત્રો, કેમ કે આપણે ન્યૂઝની ચેનલ છે એટલે આપણે ન્યૂઝ જ બનાવી છે. અને ભાઈને માફી માગી લીધી છે તો દિલથી સારું કહેવાય મિત્રો. કેમ કે આપણા સમાજ ઠાકોર સમાજને એકતા કરવાની જરૂર છે મિત્રો, કે કંઈક બીજાને લડવાની જરૂર નથી મિત્રો. તો બધા આપણા ઠાકોર સમાજમાં એવું જ થાય છે મિત્રો, બધા લડ લડ કરે છે ભેગા ને ભેગા મિત્રો. તો લડશો નહીં ભાઈ, આ એકતા બનાવો મિત્રો. અને ભાઈને માફી માગી છે આપણા દિનેશ ઠાકોરે બી, તો સારું કહેવાય મિત્રો. અને વિક્રમ ઠાકોર તો ઓલરેડી માફ કરી દીધા છે ભાઈને. તો જોવા તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. અને ભાઈને સોશિયલ મીડિયામાં એક વિડીયો પોસ્ટ કર્યો છે મિત્રો, તો તમને વિડીયો બતાવું છું મિત્રો. અને તમારું શું કહેવું છે બી કોમેન્ટ કરજો મિત્રો. અને આપણા ઠાકોર સમાજમાં એકતા જ જોવે છે મિત્રો, તો કોઈ કોઈનો વિરોધ ના કરો મિત્રો, કારણ કે ઠાકોર ઠાકોરનો વિરોધ ના કરો ભાઈ, કેમ કે હું બી એક ઠાકોર જ છું મિત્રો. તો કોઈનો વિરોધ ના કરો. અને તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા હો તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આવી ગુજરાતી દરેક કલાકારની અપડેટ આપણી ચેનલ પર જોવા મળી રહેશે મિત્રો. કે આપણે દરેક કલાકારને સપોર્ટ કરવા માટે વિડીયો બનાવીએ છીએ મિત્રો. તો ચલો વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળશું, ત્યાં સુધી ભાઈનો વિડીયો જોઈ લો પૂરો. અને તમારું શું કહેવું છે ભાઈ કોમેન્ટ કરીને જણાવજો. અને કોઈ ઠાકોર સમાજમાં ભાઈ વિરોધ ના કરો ભાઈ, એકતા કરીને રહો ભાઈ, તો જ ઠાકોર સમાજ આગળ વધશે, નકર નહીં વધે મિત્રો. અને દરેક સમાજને હું જ કહું છું કે એકતા કરીને જ રહેજો ભાઈ, ખોટા લડશો નહીં, ભાઈ ભાઈઓ લડશો તો આ જોવાનું લાયક જ થશે મિત્રો. તો ચલો વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ, ત્યાં સુધી જોઈ લો ભાઈનો વિડીયો અને તમારું શું કહેવું છે કોમેન્ટ કરજો. વંદે માતરમ, બાય બાય.
મેં ત્યાંની કરી હતી ગાંધીનગરની. એટલે પછી એમણે એક બીજા જાહેર પ્રોગ્રામમાં પણ કીધું. એટલે હું આટલેથી આ મારો જે કંઈ વિરોધ હતો એ આટલેથી સમાપ્ત કરું છું. બીજું કે સમાજના નામી અનામી કલાકારો, ભાઈઓ બહેનો, લગભગ આશરે હું તો માનું કે 50,000 કલાકારો હશે, એમણે આ સ્વયંતા રાખી અને ખૂબ દુઃખી છે અંદરથી, છતાંય ખૂબ સંયમતા રાખી રહ્યા છે. એમને લાખ લાખ વંદન કરું છું. અને હું આગળ જે વિડીયો બનાવ્યો હતો એ ડિલીટ મારું છું. આટલેથી મારો વિરોધ પૂરો કરું છું. વિક્રમભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આ સંગઠનને, બંધારણને આવકાર્યું અને અભિનંદન પાઠવ્યા, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારો હું જૂનો વિડીયો ડિલીટ મારું છું. અને બીજું કે આ બંધારણ બનાવવા માટે અમે રાત દિવસ એક કરી નાખ્યો. છેલ્લા 4 મહિનાથી અમારી મહેનત હતી. અગાઉ અમે સમાજ માટે સેવા આપી રહ્યા છે. સમાજ માટેની જ્યારે વાત આવે ત્યારે આ વાત હોય છે કે સમાજમાં રાત દિવસ અમે આ 24 કલાક મહેનત કરી છે બંધારણ બાંધ્યા પહેલા ને એના પછી એને અમલમાં મુકાવવામાં. એટલે આ બંધારણ અહીંથી બેચરાજી, બેચરાજીથી પાટડી પહોંચ્યું છે અને આખા સમગ્ર જ્યાં જ્યાં ઠાકોર સમાજ વસે છે આખા ગુજરાતમાં ત્યાં પહોંચે એવી સદારામ બાપાને, ઓગડજી મહારાજને પ્રાર્થના કરું છું. બીજું કે બંધારણની વાત આવે, બંધારણની આજે એક સમાજ માટે સોનાનો સૂરજ ઉગવા જઈ રહ્યો છે, તો આમાં બધાએ સહકાર આપો, આ બંધારણને અમલમાં લાવે એવું કરો. 99.99% આનો અમલ થઈ ગયો છે, જાતે વિડિયા બનીને આવે છે. છતાંય મારા સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આનું પાલન કરજો. અસ્તુ, ભારત માતા કી જય, જય સદારામ બાપા, જય ઓગડજી મહારાજ.